ગત મોડી રાત્રિએ JEE Mains 2025 Session 2નું પરિણામ જાહેર કરવામાં આવતા જ ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે બાજી મારી છે. ફિનિક્સના આશરે 25થી 30 વિદ્યાર્થીઓએ 99 અને 98થી વધુ પર્સન્ટાઇલ મેળવી ભારતીય પ્રૌદ્યોગિક સંસ્થામાં એડમિશન માટે લેવાતી પરીક્ષા જેઈઈ એડવાન્સ્ડ માટે ઉત્તીર્ણ થયેલા છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટની આ આગવી સિદ્ધિઓ પાછળ મુકેશ કુમાર દાદવાણી, રસાયણ વિજ્ઞાનના નિષ્ણાંત શિક્ષકની મહેનત છે, જે આજે પણ વિદ્યાર્થીઓને ભણાવે છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટે વર્ષો વર્ષની પરંપરા કોમ્પિટિટિવ પરીક્ષામાં ટોપર્સ આપવા એ જાળવી રાખી વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે. વડોદરાના દરેક નગરજનોને ગૌરવાન્વિત કર્યા છે. ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટમાં ધોરણ 11 સાયન્સના એડમિશન હાલમાં શરૂ છે, જેની નવી બેચ ધોરણ 10 એસએસસી બોર્ડના પરિણામ પછી શરૂ થવા જઈ રહી છે અને ફિનિક્સના ચાર program, 6 month ICP, 1 year, 2 year, 4 year program ચાલી રહ્યા છે.
હું મુકેશ દાદવાની, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર. આજ રોજ JEE Main Session 2નું પરિણામ આવેલું છે. આદિતનું ગુજરાત ફર્સ્ટ આવેલું છે. અમારા આશરે 30 જેટલા વિદ્યાર્થીઓ 99 પીઆર ઉપર આવેલા છે અને બાળકોની સખત મહેનત, શિક્ષકોની સખત મહેનતથી આ પરિણામ અમને મળેલ છે. અમારા ચાર બેચીસ ચાલે છે: 6 month program, 1 year program, 2 year program, 4 year program. 6 મંથને અમે આઈસીપી પ્રોગ્રામ કહીએ છીએ. ઘણા બાળકો 4 યરથી છે, ઘણા બાળકો 2 યરથી છે, જે આ બધા બાળકોએ રિઝલ્ટ મેળવેલું. યસ, આ જેડબલઈની પરીક્ષાથી વિદ્યાર્થીઓ એનઆઈટીમાં, ઇન્ડિયાની ટોપ એન્જિનિયરિંગ કોલેજમાં, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં એડમિશન મેળવશે. ઘણી બધી સારી એનઆઈટી છે. હજી આ લોકો જેઈ એડવાન્સ આપશે અને આઈઆઈટીમાં એડમિશન મેળવવાનો પ્રયત્ન કરશે. આપણે પ્રે કરીશું કે એડવાન્સનું રિઝલ્ટ બાળકોનું આવું નવું જળવાઈ રહે. બસ, બધા વિદ્યાર્થીઓને રોજનું રોજ પ્રેક્ટિસ કરવી જોઈએ, જે શિક્ષક કહે એ કરવું જોઈએ, મોબાઈલથી દૂર રહેવું જોઈએ અને મા બાપ અને શિક્ષકો અને સારા મિત્રોનું સંગત રાખીને એ જે સૂચના આપે છે, શિક્ષકો, મા બાપ અને સારા ફ્રેન્ડ્સ, એને ફોલો કરો, રાઈટ? અને એજ્યુકેશન જ લાઈફમાં હમણાં બહુ જ જરૂરી છે, તો વિદ્યાર્થીઓએ ભણવા તરફ વળવું જોઈએ. ધીરે ધીરે ડિસ્ટ્રેક્શનને મોબાઈલથી દૂર થવું જોઈએ.
હું મારા રિઝલ્ટથી બહુ ખુશ છું અને હું આવું જ રિઝલ્ટ આગળ પણ લાવવા માગીશ. હું બધાને, ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટને, મારા બધા ટીચર્સને, બધાને હું thank you બોલવા માગું છું. મારા વેલ વિશર્સ, મારા ફ્રેન્ડ્સ, મારા રિલેટિવ્સ, મારી ફેમિલી, એ બધાએ મને સપોર્ટ કર્યો છે. અને હું જે જોયું છે, એટલે ક્લાસમાં અટેન્શન આપવાનું અને એફર્ટ્સ પુટ કરવાના, એ બધોથી ફાયદો થયો છે. અને એટલે એક વન થિંગ કે અમે બધા ફ્રેન્ડ્સ મળીને પછી પેપર્સ આપતા હતા અને અમે એ પેપર્સને ડિસ્કસ કરતા હતા, તો એનાથી પણ ફાયદો થયો છે.